ગાળામાં સત્તાવીસ પોલીસ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલીના હુકમો થતા કારેલીબાગ પોલીસ સ્ટેશનના પીઆઈની ટ્રાફિકમાં બદલીનો વિરોધ થવાનો પહેલીવાર બનાવ બન્યો છે. ગઈકાલે વડોદરા શહેર પોલીસ કમિશનરે પાંચ પીઆઈની આંતરિક બદલીઓ કરતા તેમાં નવ મહિના પહેલા જ આવેલા કારેલીબાગના પીઆઈ હરિત વ્યાસને ટ્રાફિકમાં મૂકવામાં આવ્યા હતા, જેને પગલે આજે આ વિસ્તારના કેટલાક વેપારીઓ સ્વૈચ્છિક બંધ રાખી વિરોધ કરવા તૈયાર થયા હતા. જેથી પીઆઈએ તેમને પોલીસ ખાતું શિસ્તને વરેલું છે, તેથી તેઓને આમ નહીં કરવા સમજાવ્યા હતા. આમ છતાં કેટલાક લોકો કાળી પટ્ટી પહેરીને પોલીસ સ્ટેશને આવ્યા હતા. નોંધનીય છે કે ત્રણ દાયકામાં આ પ્રકારની ઘટના પ્રકાશમાં આવી નથી. તે પહેલા કોમી તોફાનો વખતે બદલીઓનો વિરોધ કરવાના બનાવ બન્યા હતા. તો આ તરફ વડોદરાની વાત કરીએ તો વડોદરા શહેર પોલીસમાં એકાદ મહિનાના ગાળામાં સત્તાવીસ પોલીસ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલીના હુકમો થતા કારેલીબાગ પોલીસ સ્ટેશનના પીઆઈની ટ્રાફિકમાં બદલીનો વિરોધ થવાનો પહેલીવાર બનાવ બન્યો છે. ગઈકાલે વડોદરા શહેર પોલીસ કમિશનરે પાંચ પીઆઈની આંતરિક બદલીઓ કરતા તેમાં નવ મહિના પહેલા જ આવેલા કારેલીબાગના પીઆઈ હરિત વ્યાસને ટ્રાફિકમાં મૂકવામાં આવ્યા હતા, જેને પગલે આજે આ વિસ્તારના કેટલાક વેપારીઓ સ્વૈચ્છિક બંધ રાખી વિરોધ કરવા તૈયાર થયા હતા.